Bodeli Live માં આપનું સ્વાગત છે. કવાંટ તાલુકાના ખરમડા ગામે જિંદગીમાં પહેલીવાર ગામમાં એસટી બસ આવીને લોકોએ ઉત્સવની જેમ આ પ્રસંગને ઉજવ્યો. આપણે જોઈ શકીએ છીએ દ્રશ્યમાં કે લોકોએ એસટી બસ પર ફુગ્ગા સહિતની ચીજવસ્તુઓ એ રીતે ટીંગાડી હતી, જાણે કોઈક પ્રસંગ હોય, ઉત્સવ હોય. અને ખરમડા ગામની નવી એસટી બસ શરૂ થતાં ગ્રામજનો ઉત્સવની જેમ આ દિવસને ઉજવ્યો. નવી એસટી બસનો શુભારંભ થતાં ગ્રામજનો વધામણા કરી બસને હારાતોરા કર્યા અને આ પ્રસંગ ઉજવતા આખું ગામ ત્યાં એકત્રિત થયું અને સૌ કોઈ ખુશ મિજાજ. અને આ લાંબા સમયથી આ અંગેની માગણી હતી. ગ્રામજનો, આગેવાનો શું કહે તે પણ આપણે સાંભળીશું.
ની શરૂઆત થવા જઈ રહી છે. તેની અંદર ઉશેલા જૂથ ગ્રામ પંચાયતના સરપંચ શ્રી રતિલાલભાઈ રાઠવા તેમના દ્વારા જે રિબિન કાપવામાં આવશે અને બસની શરૂઆત કરી આજથી. તારીખ બે નવ બે હજાર પચીસના રોજ જે રજૂઆત કરવામાં આવેલ છે, રજૂઆત સ્વીકારવામાં આવેલ છે અને આજે આપણી બસ શરૂઆત થવા જઈ રહી છે. તો આપણા ભગવાન બિરસા મુંડાના નામે જ આપણને બસ મળેલી છે, બરાબર? આપણા જે ક્રાંતિકારી જે વીર હતા, તો જે આપણે આ બસની શરૂઆત થવા જઈ રહી છે. આ રજૂઆતની અંદર ખડગામ, ગળેથા, વાંકાનેર, ઉસેલા, ખરમડાના યુવાનો જે રજૂઆત કરી હતી તેના દ્વારા જે બસ આપણને મળેલ છે. હવે આ બસની અંદર વિદ્યાર્થીઓ બેસે, પછી કોઈ પણ પેસેન્જરો કોઈને પણ આવવા જવા માટે આ બસનો આપણે ઉપયોગ કરીશું. બીજી એક વસ્તુ એ છે કે બસને સાથે સાથે આપણે સ્વચ્છ પણ રાખીશું. આપણે આપણી જ બસ માનીને ચાલવા પડે, કારણ કે આજ સુધી આપણા આ વિસ્તારમાં, એટલે કે આ એક નવીન રૂટ છે, આ પહેલી વાર શરૂઆત થવા જઈ રહી છે બસની. આ સુધી કોઈ બસ ચાલુ થયેલ નહીં હતી. તો બસની આપણે આપણે બી કાળજી રાખવું પડે, સાથે સાથે કોઈ કંડક્ટર કે ડ્રાઈવરને કોઈ હેરાન કરતું હોય તો એના માટે આપણે પણ થોડો સાથ સહકાર આપવું પડે, બરાબર? તો આ રીતની બધાએ સાવચેતી રાખવું પડશે. તો અહીંયા જે બસનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે એની અંદર બે ગામ પંચાયતના સરપંચ શ્રી રતિલાલભાઈ રાઠવા, મનોજભાઈ રાઠવા અને ખાણિયા કે નળવાડથી પણ સરપંચ સાહેબ આવેલા છે. આ રીતે બધા જ સાથે બીજા વડીલો, યુવા મિત્રો, આ રીતે બધા ઉપસ્થિત થઈ આ બસનું ખાતમુહૂર્ત કરવામાં આવેલ છે. તો આપણે એટલું જ કહીશું કે ભગવાન બિરસા મુંડા કે ભગવાન બિરસા મુંડા કે ભારત માતા કી
ભારત માતા કી જય.
છે. અને આજે આપણી બસ શરૂઆત થવા જઈ રહી છે. તો આપણા ભગવાન બિરસા મુંડાના નામે જ આપણને બસ મળેલી છે, બરાબર? આપણા જે ક્રાંતિકારી જે વીર હતા, તો જે આપણે આ બસની શરૂઆત થવા જઈ રહી છે. આ રજૂઆતની અંદર ખડગામ, ગળેથા, વાંકાનેર, ઉસેલા, ખરમડાના.